દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેરના હાઇવે ખાતે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી તેમજ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લેન ડિસિપ્લિન ફોર સેફ્ટી કાર્યક્રમનું આયોજન નેશનલ હાઈવે 48 ખાતે આવેલ સયાજીપુરા વિશ્રામ ગૃહ ખાતે કરવામાં આવ્યું. સરકારની નવી યોજનાઓ અંતર્ગત માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને પ્રથમ કલાકની અંદર હોસ્પિટલ ખાતે સારવાર પહોંચાડવામાં આવે તેવી મદદ, માર્ગ પર સલામતીના અનેક નિયમોનું પાલન કરવાની સૂચના તેમજ આલ્કોહોલનું સેવન કરીને ટ્રક તેમજ બસ ન ચલાવવી જોઈએ, સુરક્ષિત લેનમાં ગાડીઓ ચલાવી અકસ્માતને રોકવા અંગેના કાર્યક્રમોનું આયોજન કર્યું ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર, વડોદરા શહેર joint police commissioner, DCP zone 3ના અધિકારી તેમજ ડીસીપી ટ્રાફિક પોલીસના અધિકારી અને વિસ્તારના લાગતા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ ટ્રાફિક પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તારમાં આવતા વોર્ડના મ્યુનિસિપલ કોર્પોરેટરો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. હાઈવે ઉપર અકસ્માતના બનાવો ઘટે અને માર્ગ સુરક્ષા સલામતી જળવાઈ રહે એ હેતુસર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્ગ સુરક્ષા કાર્યક્રમમાં ટ્રક તેમજ બસ ચલાવતા એસોસિએશનના માલિકો તેમજ ડ્રાઈવરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ટ્રેલરો, લોરીઓ, હેવી વ્હીકલ્સ બધા ફર્સ્ટ લેન ઉપર નીકળે અને બીજા લેનમાં cars, fast moving vehicle overtaking માટેના પ્રયાસો કરતા હોવાના કારણે અકસ્માત સર્જાય છે. આપણે એકમાત્ર
એક માણસ રાખી દો ને તમે ત્યાં. એને કહો કે બધા બ્રિજ પરથી આવે, કોઈ સર્વિસ રોડ ના યુઝ. खड़े खड़े हो जाएगा, बट सर खड़े तो उतार ले सर, भाई चलता।
નમસ્કાર સર, પ્રદીપસિંહ ચૌહાણ, માનદ મંત્રી, બરોડા રોડ ટ્રાન્સપોર્ટ આપના 5% વાઘેલા.
આપણી વચ્ચે માનનીય
ચેરમેન શ્રી ભીમસિંહ યાદવ, શિસ્ત સમિતિના ચેરમેન શ્રી માંગેરામ પુનિયા, પૂર્વ જનરલ સેક્રેટરી શ્રી રમેશચંદ્ર ભલોઠિયા તથા વીટીઈટી
દ્વારા અવનવા કાર્યક્રમો શહેરમાં કરવામાં આવતા હોય છે, ત્યારે વધુ એક.
આભાર સાહેબ.
માર્ગ સલામતી માસ 2025ના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ માર્ગ સુરક્ષા અંગેની કેટલાક કાર્યક્રમોની આયોજન કરી છે અને આના ભાગરૂપે આજે વડોદરા શહેરના જ્યુરિસ્ડિક્શનમાંથી પસાર થતી 45 કિલોમીટર લાંબી નેશનલ હાઈવે અને 10 કિલોમીટર લાંબો નેશનલ એક્સપ્રેસવે ઉપર ચાલતા ભારે વાહનો લેન ડિસિપ્લિનનું પાલન કરે તો વાહન અકસ્માતો બનતા અટકાવી શકે, આ દિશામાં આજે એક પ્રયાસ કરી છે. તમે 2000 વર્ષ 24ના આંકડાકીયમાંથી જોશો, આમાં કુલ 178 ફેટલ એક્સિડન્ટ બનેલા. આમાંથી 68 બનાવો આ નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે ઉપર બન્યા હતા, એટલે 38% કેસો નેશનલ હાઈવે પર બને છે. આપણા ધ્યાન ઉપર આવ્યું છે કે મુખ્યત્વે ડ્રાઈવરો પરપ્રાંતના હોય છે, લેંગ્વેજથી વાકેફ નથી હોતા, કેટલાક લોકો થાકેલા હોય, આલ્કોહોલ કન્ઝમ્પશનના પણ કેટલાક કિસ્સાઓ બનતા હોય છે અને સૌથી મોટું કારણ છે આ લોકો લેન ડિસિપ્લિનનું પાલન નથી કરતા. લેન ડિસિપ્લિન એટલે જ્યારે નેશનલ હાઈવે કે એક્સપ્રેસ વે 6 લેનની છે, ત્યારે રાઈટ કે લેફ્ટના ત્રણ લેનમાં ત્યારે આપણે ચાલવાનું થાય છે, ત્યારે ફર્સ્ટ લેન ઓવરટેકિંગ માટે અને ફાસ્ટ મૂવિંગ વ્હીકલ માટે હોય છે અને મિડલ લેન તમામ અન્ય વ્હીકલ માટે હોય છે અને last lane, third lane slow moving heavy vehicle માટે હોય છે. પરંતુ કેટલાક ભારે વાહનો આપણા લેન છોડીને ફર્સ્ટ લેન કે ઓવરટેકિંગ લેન ઉપર ચલાવતા હોવાના કારણે અન્ય વાહનો બીજા બે લેનમાં મેનોવર કરીને ચાલવાના કારણે અકસ્માતો સર્જાય છે. તો દરેક ભારે વાહનના ડ્રાઈવર સાથે સાથે અન્ય વાહન ચાલકો લેન ડિસિપ્લિનનું ચુસ્તપણે પાલન કરતા થાય તો આવા અકસ્માતો સર્જાતા આપણે અટકાવી શકીએ. તે માટે આજથી વડોદરા શહેર પોલીસ આજુબાજુના શહેર જિલ્લાઓ સાથે સંકલન કરીને એક અભિયાન છેડી છે, શરૂ કરી છે, જેમાં ટ્રક ડ્રાઈવરો અને ભારે વાહનના ચાલકોને એક જનજાગૃતિ કરીને લેન ડિસિપ્લિનનું પાલન કરે, પોતપોતાના લેનમાં ચાલે તો ઓવરટેકિંગ વખતે કે નોર્મલ મુવમેન્ટ વખતે અકસ્માત ના સર્જે અને આપણા રોડ સેફ રોડ બને આ માટે આપણા પ્રયત્ન કરી છે. આમાં મને વિશ્વાસ છે, તમામ સ્ટેક હોલ્ડરો, National Highway Authority, RMB, road યુઝરો, વાહન ચાલકો અને આજુબાજુમાં રહેતા લોકો, મોટરસાઇકલ અને ટ્રેક્ટર ડ્રાઈવરો, તમામ વાહનો અને સ્ટેક હોલ્ડરો આના ભાગીદાર બને તો આવતા દિવસોમાં આવા કિસ્સાઓ બનતા અટકાવવામાં વડોદરા શહેર પોલીસને, આખા તંત્રને સફળતા મળશે. આભાર.